ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો ગાઈસ. અને આજે છે 13 તારીખ, 13 જાન્યુઆરી અને 12 જાન્યુઆરી અને કાલ થશે 13 તારીખ ગાઈસ, 13 તારીખ જાન્યુઆરી. એટલે કાલે રાત્રે 10 વાગે અમે જઈશું પતંગ લેવા ગાઈસ. મારો ફેવરેટ તહેવાર છે ગાઈસ. આ છે મારી બા, હું બતાવી રહ્યો છું જે વિડીયો તમને બતાવ્યા હતા ગાઈસ. આ છે મારી બા હીરાબા. બા, કાલે ઉત્તરાયણ છે ને બાલી? પતંગ લેવા જવાનું ને આપણે?
હા.
મારી બાએ તો હા પડી છે ગાઈસ. તો આગળ વિડીયોમાં મળીએ છીએ ગાઈસ. પતંગ લેવા જવાનું છે 14 તારીખે ઉત્તરાયણ, ઉત્તરાયણની બી મોજ કરીશું ગાઈસ. અને જે કાલે મારે રજા રહેશે નોકરીની, એટલે આજે થોડીક આજનો વ્લોગ ત્યાં પતંગ કરી આગળ વિડીયોમાં તમને બતાવીશું. તો આવો વિડીયોમાં આગળ. અત્યારે ગાઈસ અમે ટીવીમાં ફૂમતાજી જોઈ રહ્યા છે. તમને બતાવો ફૂમતાજીનો વિડીયો ગાઈસ. તમે વિડીયોમાં જોડાઈ રહો, જોડાયેલા રહો. તમને બતાવું છું ટીવીમાં ફૂમતાજી, કે અમારી આખી ફેમિલી ફૂમતાજી નાસિક છે. બિંદુ શાહની ટીમ નાસિક છે ગાઈસ. ગાઈસ, આ છે અમારી ટીવી. અમારા ટીવીમાં ફૂમતાજી દિલ્હી જોઈએ છે ગાઈસ. તમે જોઈ શકો છો વિડીયો. અત્યારે નેટનું થોડું ઇસ્યુ હોવાના કારણે થોડુંક વિડીયો ચોંટી ગયું છે ગાઈસ. ચાલુ રાખજો તમે, આગળ નેટવર્ક આવે તમે વિડીયો બતાવીશું ગાઈસ. અમે ટીવીમાં યુટ્યુબ ખોલી નાખ્યું છે. આ છે હરીભાના બર્થડે વિડીયો આપણે જોઈ શકીએ છીએ ગાઈસ. આ છે હરીભાનો બર્થડેનો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ ગાઈસ. આ રિમોટ ટીવીની રિમોટ છે, એમાં ઓકે મારીશું. ઓકે, હરીભાની વિડીયો લોડિંગ થઈ રહ્યો છે ગાઈસ. વિડીયો આવ્યો વિડીયો ગાઈસ.
કાકા, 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 ઉભા થો કયો? અલ્યા, ઊભા છે કે થાક લાગ્યો લ્યા.
જોઈ શકો છો ગાઈસ, અમે ટીવીમાં જોઈએ છીએ વિડીયો. એમને વિડીયો જોઈને એમને બહુ મજા આવે છે, આનંદ થાય છે. મસ્ત વિડીયો બનાવે છે ગાઈસ. ચાલુ રાખો. આ છે હરીભા અને ભો.
આજે પૂછવા બદલે થઈને તે મને ઉઠાડે લ્યા. કાકા,
ટીવીમાં આનંદ માણે છે. અમે વિડીયો જોઈને બહુ મજા આવે છે ગાઈસ.
શુક્રવાર છે આજ.
એમને તમે બધા ઓળખતા જ હશો. હવે મારા બી ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી આવા નવા વિડીયો અમારી ચેનલમાં તમે આવી શકે. જય માતાજી ગાઈસ.
બીજો મહિનો છે.
અમે અમારી તાલીમમાં આવી ગયા છે ગાઈસ. તમે જોઈ શકો છો વિડીયોમાં ગાઈસ. આ થોડી લાઇટનું ફોકસ થોડું બગડી ગયું છે, એટલે લાઇટ બંધ કરી નાખું છું.
ઉમંગ, આ ઉમંગ. ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે ચામુંડા મકાઈ, જે કાંકરિયામાં ફેમસ એવા ચામુંડા મકાઈ. ત્યાં તમને સારી ટેસ્ટ સારી પણ મળી શકે છે. ચામુંડા મકાઈ છે, ચામુંડા ખીચું છે, ભૂંગળા બટાકા મળી શકે ગાઈસ. તમે જોઈ શકો છો અલગ અલગ. અને આ છે અમારા ચામુંડા મકાઈના ઓનર સંજયભાઈ ઠાકોર. લગ્ન પ્રસંગ બી તમે સપોર્ટ કરી શકો છો ગાઈસ. તેનો નંબર આ વિડીયોમાં મળી શકે છે ગાઈસ. જય માતાજી. એ વિડીયો બરાબર. ગાઈસ, આ દુકાન છે કાંકરિયા એરિયામાં, અમદાવાદ મણિનગરમાં ફેમસ. એક જ ટેસ્ટ એટલે ચામુંડા મકાઈનો ટેસ્ટ. ગાઈસ, તમારી લોકેશન જોઈ શકો છો, ફૂટબોલ ગ્રાઉન્ડ સામે કાંકરિયા એરિયા આવી જશે. અહીંયા તમે સારી વેરાયટીમાં મળી જશે, અમૂલ પાર્લરની બાજુમાં ગાઈસ. જય માતાજી, જય શ્રી રામ. ના વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો. આ છે એમના ઓનર. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવી જશે ગાઈસ. જય માતાજી.